Hello friends, good afternoon. અત્યારે વાગે સાડા બાર અને આજે vrushtiની exam છે, સેકન્ડ practical exam છે. એની કઈ છે આપણે જોઈએ. જે આજે બહુ જ ઓછું ખાય છે અને અને મેં કીધું ને કે જાતે લઈ લેજે, તો આ વ્યક્તિ ને અડધું લઈને પછી દહીં નાખીને આવી રીતના ખાઈ જાય છે. હચે કે
exam હોય, ટેન્શન હોય, ઉલટી થાય.
પણ તારા મોઢા ઉપર જરાય ટેન્શન લાગતું નથી મને. એટલે કેટલા બધા પથારા કર્યા છે vrushti તે.
ના ના, બધો વાંક તો મારો જ છે. સવારે મમ્મી ગુસ્સો કરે, એમના ગયા પછી તમે કરો, બધો પ્રોબ્લેમ મારામાં જ છે.
હા,
બધા માથા દુખાવા તો હું જ આમ મારા લીધે જ થાય છે બધાને માથા દુખાવા.
શું થાય છે? માથાનો દુખાવો, ડિસ્પ્રિન બી કામમાં નથી આવતી, બોલ.
બહુ સારું. જો પપ્પા, હું મારી બેઇજ્જતી કરું ને તો તમારે નહીં કરવાની.
અને બોલે તું નાઈ કે નહીં?
બસ આ ટોપિક નહીં કાઢવાનો, આ ટોપિક કાઢવાનો જ નહીં તમારે ક્યારેય નહીં.
vrushtiben તૈયાર થઈ ગયા છે exam આપવા જવા માટે. ચલો, આજે તો આપણે ટાઈમ પર પહોંચી જઈશું. કાલે બહુ જ વાર લાગી હતી પહોંચવામાં, કારણ કે vrushtiને એડ્રેસ ખબર હોય ને તો થોડીક વાર લાગે પહોંચવામાં, પણ મને એડ્રેસ ખબર હોય ને તો જરાય વાર જ ના લાગે.
બહુ સારું. એટલે કેટલી તમે મને આમ કેટલી હદ સુધી રોસ્ટ કરો છો યાર, તમે મને કેટલા હદ સુધી રોસ્ટ કરો છો અને એ બી બિંદાસ. તમે એક પલ બી નથી વિચારતા કે મારી દીકરીને કેટલું ખોટું લાગી શકે છે આનાથી.
એમાં શું ખોટું લાગવાનું રે? હા હા, ડાગલા પહેર્યા.
તો
ચલો હવે ડાગલેશ.
શી યાર, હું આ લઈને જતી હતી બોલ.
હા, જોરદાર છે vrushti, તું વાત છે. અત્યારે બી ભણે. હું દુનિયાના બધા છોકરાઓને કહું કે છેલ્લી ઘડીએ ભણે. આ બેન જો અત્યારે છેલ્લી ઘડીએ ભણે છે. એટલે મારો સવાલ એ છે કે આખું વર્ષ કરો શું કે છેલ્લી ઘડીએ ભણવું પડે તમારે?
કેમિસ્ટ્રીમાં જોઈ હતી મને ભણતા આવતા. અમુક વસ્તુ આખું વર્ષમાં ના ભણવાય, જે છેલ્લી ઘડી ભણવાની ને છેલ્લી ઘડી જ ભણવું પડે.
હા, બકવાસ વાતો છે. છેલ્લી ઘડીએ શાંતિ કુલ લેવાય, ચિલ રહેવાય અને કંઈ ચિંતાઓ ના કરાય, પડે એવી દેવાય, એવું હોય. છેલ્લી ઘડીએ ના ભણાય. ટેન્શન ટેન્શનમાં જ્યાં સુધી બેન્ચ ઉપર ના બેસે, પેપર ના આવે ત્યાં સુધી ટેન્શન ટેન્શન જ રહેવા, ટેન્શન લેવા જ નહીં. હું તો તમને બી કહું છું, ક્યારે એવું ના કરતા હો. આ બધું કરે ને છેલ્લી ઘડીએ ભણવું ના, છેલ્લી ઘડીએ છોડી દેવાનું ઉપરવાળા ઉપર અને ભગવાન નામ લેવાનું કે મને શાંતિ પ્રદાન કર અને બુદ્ધિ મને આપજે કે હું બરાબર મને ટાઈમે બધું યાદ આવે ને હું બધું લખી શકું. That's it. બધું ભણ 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 કરવાનું છેલ્લી ઘડીએ, એવું ના કરતા તમે બધા હો. ટ્રાફિક, હવે તડકો વધી ગયો ભાઈ, હવે તડકો વધી ગયો. હવે માંડ માંડ શિયાળો આવ્યો તો આવ્યો, ન ના આવ્યો, જતો બી રહ્યો યાર. જ્યાં જગ્યા હોય ને ત્યારે માઇનસમાં હોય ને, અહીંયા બચારું, અહીંયા તો પ્લસમાં પ્રોપર નથી આવતું યાર. ઠંડી નથી પડતી યાર, અહીંયા ગરમી ચાલુ થઈ ગઈ છે સખત એમ. એનીવેઝ, ચલો હવે આપણે જઈએ, vrushtiને મૂકીએ ને પછી વાતો કરીએ શાંતિથી હો.
સારું, જય શ્રી Krishna, bye.
ચલ બાય, જય શ્રી કૃષ્ણ vrushti, have a nice time. બરાબર લખજે, બરાબર પ્રેક્ટિકલ આપજે શાંતિથી હો.
Thank. હા
સારું, જેવી આશાઓ સાથે.
હા હા, જય શ્રી કૃષ્ણ, બાય.
ચલ, જય શ્રી કૃષ્ણ. તો પાંચ વાગે આવું, સાડા ચારે આવું લેવા?
હું કોલ કરીશ, પણ તમે આમ રેડી રહેજો ફોર થર્ટી આસપાસ.
કોલ કરું પછી આવીશ. હું તલવાર લઈને રેડી રહીશ. Not.
By.
હા ચલ બાય, જય શ્રી કૃષ્ણ. તો vrushtiben આવી ગયા છે exam આપીને.
યસ,
તો કેવી ગઈ તારી exam રસે?
મારી exam ખૂબ સરસ.
ભાઈ અમને સખત ભૂખ લાગી હતી ને, તો આને આ બંનેને ઉઠાયા, આને અને એની માને ઉઠાયા અને પછી સીધા અમે અહીંયા lapinozમાં આજે બધું આ છે એટલે એક ઉપર એક ફ્રી હોય અને સખત ભૂખ લાગી હતી. અને ચોડાફડી ખાઈએ કાં તો pizza ખાઈએ, તો vrushti કે આપણે pizza જ ખાઈએ અને ચોડાફડીથી પણ ચાલે છે.
હમણાં શું કર્યું બેન?
હે
શું કર્યું બેને, જોયું તમે?
શું હેલો,
બે ત્રણ મહિના પછી pizza ખાઉં છું.
તો આ બાંચુ હેલ છે અને આ seven cheezee pizza છે, તો એક ઉપર એક ફ્રી છે યો. તો ચલો હવે પેટ પૂજા કરીએ અને ધમધમાટ કરીએ, બહુ જ ભૂખ લાગી જાય. મળીએ તો થોડી વારમાં. તો ભાઈ અત્યારે વાગ્યા છે આઠ, રાતના આઠ વાગી ગયા છે અને vrushtiben આજે પહેલી વાર રાત્રે નાહ્યા કે રાત્રે જ નાહી છે તું?
એ ના, આટલું બધું મારું બાબતે ના બોલો. મેં નાઈ હતી સવારે.
નાહી હતી સવારે? કોંગ્રેચ્યુલેશન્સ.
હા,
એનીવેઝ, તો અત્યારે અમે જઈએ છીએ પિક્ચર જોવા માટે. અને કયું પિક્ચર જોવા માટે?
નહીં જવા દો, હું જવા જ નહીં દઉં.
<laughs> શું?
મને કેમ આવું કીધું કે આ નાઈ બી છે, બોલો સરસ. શું શું
<laughs>
જવા જ નહીં દો હવે તો. ભલે ને કેટલા વાગ્યાની એ શો હોય, નહીં જવા દો.
ઓકે, ક્યાં સુધી ઊભી રહીશ? પણ અમે દસ વાગ્યાના શોમાં જવાના, અત્યારે વાગે આઠ, તો બે કલાક આવી રીતે ઊભી રહેવાની હતું.
હા
હે કઈ નહીં, ઊભી રહેવાનું, મને વાંધો નહીં, આપણે તો અહીંયા બેઠા શાંતિથી.
હા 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 હા
સારું ચલો, તો હવે આપણે મળીએ આવતા વ્લોગમાં. જો તમને વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા વ્લોગમાં. Till then have a nice time, bye bye, good night. આનું કંઈક કરું છું હમણાં, તો મળીએ આવતા વ્લોગમાં.
આનું કઈ કરું છું નહીં. તમે કહો કે હવેથી હું આવું તને ખરાબ ક્યારેય નહીં કહું.
બાય. <laughs> કેવી વાતો કરે છે.